જી, હું રાજેશભાઈ છાંગા, શ્રી રત્ના ટ્રક ઓનર વેલફેર ફાઉન્ડેશન. આજે અહીં સામખિયાળી મધ્યે તારીખ 12/9/2025ના રોજ જે અમારો અગાઉથી કાર્યક્રમ હતો એ નિર્ધારિત એ કાર્યક્રમના સ્થળ અને સમય ઉપર આજે અહીં નો રોડ નો ટોલની મુહિમમાં અમે સૌ સાથે જોડાયા છીએ. તો કચ્છ જિલ્લાના તમામ ટ્રક ટ્રાન્સપોર્ટના આગેવાનો, ટ્રક માલિકો, મોટી સંખ્યામાં ડ્રાઈવર મિત્રો આજે આ મુહિમમાં જોડાણા છે. તો આ મુહિમનું ઉદ્દેશ એક જ છે, સારા રોડ આપો. નેશનલ હાઈવે ઓથોરિટીને અમે લાસ્ટ છેલ્લા 2 વર્ષથી અમે આવેદનપત્રો અને રજૂઆતો કરી કરીને હવે થાક્યા છીએ. છતાં પણ ટોલ રોડ, જે ટોલ ઉપર જે ટોલ વસૂલે છે એ રોડને પણ જો સારી ગુણવત્તામાં એ નથી અમને આપતા, તો એનો અમારો વિરોધ છે. એ વિરુદ્ધ અમે અમારી શાંતિપૂર્વક ગાંધી ચિંધ્યા માર્ગે સ્વયંભૂ ટ્રક માલિકો પોતાની ટ્રકોને પાર્કિંગ કરાવી અને એક સરકારને અને ટોલ કંપનીને અમે એક સંદેશો આપીએ છીએ કે ભાઈ, જો અમારી પાસેથી તમારે ટોલ લેવો હોય તો અમને કોઈ વાંધો નથી, પણ અમને સારા રોડ, ગુણવત્તાપૂર્વક અમને યુરોપ જેવા અમને રોડ આપો તો જ અમે તમને ટોલ આપીશું, નહીંતર અમે અમારો સ્વૈચ્છિક રીતે અમે આંદોલન અમારો જારી રાખીશું.